તો સુરતમાં પણ અમારી ટીમે રિયાલિટી ચેક કર્યું હતું. ત્યાં આવનાર જે પદાધિકારીઓ છે, અધિકારીઓ છે, એમની સાથે પણ સંવાદ કર્યો હતો. સુરતમાં જ્યારે રાષ્ટ્રગીત વંદે માતરમના દોઢસોમાં વર્ષની ઉજવણી કરવામાં આવી હતી, ઉજવણી પત્યા બાદ પણ ગુજરાત ફર્સ્ટની ટીમે મનપા કચેરીએ ત્યાં હાજર લોકોને કેટલાક સવાલ પૂછ્યા હતા. ત્યાંથી શું જવાબ આવ્યા તે પણ સાંભળી લઈએ.
રાષ્ટ્રગીત એટલે જનગણમન અને રાષ્ટ્રગાન એટલે વંદે માતરમ.
અ, રાષ્ટ્રગીતની રચના કોણે કરી?
રાષ્ટ્રગીતની રચના બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય.
રાષ્ટ્રગાન?
રાષ્ટ્રગાન.
આપણું રાષ્ટ્રગીત કયું, રાષ્ટ્રગાન કયું?
રાષ્ટ્રગીતમાં જનગણ મન અધિનાયક જય હે.
રાષ્ટ્રગાન?
રાષ્ટ્રગાનમાં વંદે માતરમ.
રાષ્ટ્રગીતની રચના કોણે કરી?
રવિન્દ્રનાથ ટાગોર.
રાષ્ટ્રગાન?
બંકિમચંદ્ર ઉપાધ્યાય.
રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન વિશે શું જાણો છો? બેન, રાષ્ટ્રગીત રાષ્ટ્રગાન વિશે શું જાણો છો? આપને પૂછું છું, રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન વિશે શું જાણો છો?
શું? રાષ્ટ્રગીત વિશે બધું જ જાણીએ છીએ અમે.
રાષ્ટ્રગીત કયું છે?
રાષ્ટ્રગીત છે જનગણ મન.
રાષ્ટ્રગાન?
રાષ્ટ્રગાન બી એ જ કહેવાય ને, ગીત અને ગાન એક જ વસ્તુ કહેવાય ને.
अच्छा, हमको सिखा रिया है।
રાષ્ટ્રગીતની રચના કોણે કરી છે?
અ, અત્યારે ધ્યાન નથી મને.
રાષ્ટ્રગાનની રચના કોણે કરી?
બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય.